આદરણીય ગુરુજીઓ, શિક્ષકગણ, આપણા ગડસીસર ગામના વડીલો તથા આપણા સરપંચશ્રી, મોડેલ ડે સ્કૂલના આચાર્ય શ્રી પ્રભુભાઈ સર અને પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી એસ કે સર તથા આપણા નાના નાના ભૂલકાઓ અને આપણા પ્રિય વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને મારા સત સત પ્રણામ. મિત્રો, આજે હું તમને પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસ વિશે બે ચાર શબ્દ બોલું તો તમે ધ્યાનપૂર્વક સાંભળો એવી મારી નમ્ર વિનંતી. અમે આઝાદ છીએ, આ આઝાદી ક્યારે પણ છીનવા નહીં દઈએ. તિરંગાની શાનને ક્યારે પણ મીટવા નહીં દઈએ. કોઈ આંખ પણ ઉઠાવે હિન્દુસ્તાન પર, કે કોઈ આંખ પણ ઉઠાવે હિન્દુસ્તાન પર, એની આંખને ફરીવાર દુનિયા નહીં જોવા દઈએ. મિત્રો, પંદરમી ઓગસ્ટ એ આપણા માટે એક મહત્વનો દિવસ છે, કારણ કે આ દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો હતો. પંદરમી ઓગસ્ટ એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. દર વર્ષ પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસ તરીકે આનંદથી ઉજવાય છે. મિત્રો, ભારતે અંગ્રેજોના શાસનમાંથી મુક્તિ કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી હતી અને આ લડતમાં દેશના નેતાઓ અને દેશની પ્રજાએ પૂરેપૂરો સાથ સહકાર આપ્યો હતો. છેવટે પંદરમી ઓગસ્ટ ઈસવીસન ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો હતો. મિત્રો, નસોમાં વહેતું લોહી જે ન સમજો કે પાણી છે, આ દેશમાં રહેનારો દરેક જણ ભારતવાસી છે. એ જ જન્મભૂમિ, માતૃભૂમિ ભારતની વાત અનોખી છે. ભારતને જ સમર્પિત યુવાનોની યુવાની છે કે નસોમાં વહેતું લોહી જે ન સમજો કે પાણી છે. મિત્રો, આપણા મનમાં દેશભક્તિની ભાવના હોય ને ત્યારે આવા શબ્દો આપણા હૃદયમાંથી નીકળે છે અને આપણું ભારત સદીઓથી શૌર્ય ગાથાઓથી શોભતું આવ્યું છે અને શોભતું રહેવાનું છે. તેણે ક્યારેય કોઈની પાસેથી કંઈ છીનવ્યું નથી અને ક્યારેય કોઈના હકને માર્યો નથી. તેણે તો બસ બંને હાથે લૂંટાવ્યું છે. ભારત એ દેવામાં વિશ્વાસ રાખે છે, પરંતુ લેવામાં નહીં. પછી ભલે તે દાન હોય, જ્ઞાન હોય કે બલિદાન હોય. વિનંતી કરું હું મહાભારતીને કે તારી ભક્તિ સિવાય બીજું કાંઈ ના મળે અને જિંદગી મળે તો બસ આ ધરતી પર, નહીં તો મને ફરી આ જિંદગી ન મળે. કે જિંદગી મળે તો બસ આ ધરતી પર, નહીં તો મને ફરી આ જિંદગી ન મળે. હવે અંતે હું એટલું જ કહીશ કે તિરંગો મારી શાન છે.